અહીંયાથી ઉપરથી બધું છે ખાલી કરી નાખ્યું, કબાટ ઉપરથી થોડુંક લઈ લીધું. અહીંયા બધું જો પોટલા વોટલા કરીને રાખી દીધા. ડે થઈ ગયો છે, મને હજી મકાન મળ્યું નથી, ભેગું થશે મને તો ફૂલ ટેન્શન થાય છે, કાંઈ સમજાતું નથી શું કરવું.
આમાં કપડા છે? હે, આમાં કપડા છે?
એમાં હા, એમાં કપડાં ઓલા બે મોટા પોટ.
બીજા વાસણ કેમાં?
હે એવરીવન, કેમ છો બધા? મજામાં ને? તો આફ્ટર લોંગ ટાઈમ પછી આપણે પાછા મળીએ છીએ. કેટલા મહિનો દોઢ મહિના જેવું તો થયું જ હશે કે આપણે લોકો મળ્યા નથી એને, પણ પાછા આપણે આવી ગયા છીએ ફોર્મમાં. કેમ કે આટલા ટાઈમથી Vlog શૂટ નહોતો થતો, કેમ કે એનું થોડુંક રીઝન હતું જે અત્યારે હું આમાં કહી શકતી નથી, અને પ્લસ મને ટાઈમ પણ નહોતો Vlog શૂટ કરવાનો. તો આજે આપણે જો Vlog સ્ટાર્ટ કર્યો છે, મેં કીધું ચાલો મારા જે વ્યૂઅર્સ છે, મારા સબસ્ક્રાઈબર છે, મને મિસ કરતા હશે, તો મેં કીધું ચાલો હવે આપણે Vlog છે એ પાછા કન્ટિન્યુ કરવા માંડી. ઠીક છે, કોણ કોણ મને મિસ કરતું હતું મને કહેજો કમેન્ટમાં જરૂરથી. ઠીક છે, અને ઘણા લોકોની કમેન્ટ હતી પણ કે એ Vlog કેમ નથી આવતા, Vlog કેમ બંધ થઈ ગયા, Vlog બંધ કરી દીધા કે શું. ઘણાએ તો મને ઇન્સ્ટામાં કમેન્ટ કરી છે કે Vlog ક્યારે આવશે. ઠીક છે, તો ચાલો ફાઇનલી હવેથી આપણા Vlog છે એ આવવાના સ્ટાર્ટ થઈ ગયા છે. આજે આજે છે ઓગણત્રીસ તારીખ અને હું છે ને ઘર શિફ્ટ કરું છું. મીન્સ કે હજી ઘરના કોઈ ઠેકાણા નથી, મને મળ્યું નથી ઘર, પણ છતાં પણ હું જો અહીંયા બધું આવી રીતે છે પેકિંગ કરું છું. મેં કીધું પેક કરીને રાખી દઉં તો ઇન્શાલ્લાહ ત્રીસ તારીખે હું આસપાસ છે ને એ ચેન્જ કરી દઈશ. ઠીક છે, તો એવી રીતે આપણું છે. અમને ઘણા ટાઈમથી Vlog નથી મેં અપલોડ કર્યા, નથી બનાવ્યા, એટલા માટે મને વ્યૂઝ પણ નહીં મળે એ પણ મને ખબર છે. પણ જો તમારા બધાનો સપોર્ટ રહેશે તો ઇન્શાલ્લાહ પાછું આપણું ચેનલ છે એ ગ્રો થઈ જશે. ઠીક છે, તો તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક કરી દેજો. ઠીક છે, તો ચાલો હવે આપણે આ બધું છે પેકિંગ કરવાનું સ્ટાર્ટ કરીએ ને પછી આગળ મળીએ. તો હજી જો થોડું ઘણું પેકિંગ કર્યું મેં, મતલબ કે જો અહીંયા મેં અહીંયાથી ઉપરથી બધું છે ખાલી કરી નાખ્યું, કબાટ ઉપરથી થોડુંક લઈ લીધું, અહીંયા બધું જો પોટલા વોટલા કરીને રાખી દીધા. હવે અહીંયાથી આ બધું બાકી છે લેવાનું, અને ત્યાંથી જો ઓલું ખાલી કરી નાખ્યું મેં, રેન્ક છે એ ખાલી કરી નાખી. અહીંયા છે બધું પેકિંગ કરીને રાખી દીધું. થોડું ઘણું કિચનનો સામાન પણ લઈ લીધો, ફ્રીજ ઉપરથી થોડું ઘણું લઈ લીધું, અને આ છે બધું વેસ્ટેજ સામાન છે એ જવા દેવાનું છે. તો હવે આપણે છે થાકી ગયા છીએ એટલે હવે થોડીક વાર રેસ્ટ કરશું. અને મારી ફ્રેન્ડનો કોલ આવ્યો કે એને થોડુંક કામ છે તો એના ભેગી બહાર જાઉં છું. બરાબર છે, એકલા એકલા છે ને આ બધું સાફ પેકિંગ કરવામાં ને એમાં બહુ કંટાળો આવે છે, ખબર નહીં કેદી કરી લઈશ. વિચારું છું કે ફ્રેન્ડ ભેગી જાઉં છું ને પછી એને પકડી આવીશ, મેં તો હાલ હવે બધું પેકિંગ કરાવ. ઠીક છે ને, હવે એકલા એકલા કેદી કરી લઈશું.
હમ જોઈએ હવે ક્યાં સુધી થઈ જાય છે. આજ રાત સુધી તો બધું પેક કરીને રાખી દઈશ અને હજી કબાટમાંથી કપડાં છે એ પણ પેક કરવાના બાકી છે. તો ચાલો પહેલાં આપણે છે ફટાફટ ફ્રેન્ડ ભેગા જઈ આવી, એનું કામ પતાવી લઈને પછી આપણે આપણા કામમાં લાગી જઈએ. જાડી
રેવા દે.
જો આ મને દહીણું લેવા માટે છે ને માછેડથી અહીંયા બોલાવી એમ
હા, એક મારીશ ને ઘોટાડી.
તો
ઓફિસમાં જવું છે ને.
હા. ચાલો તો હવે આના ભેગા પહેલા આપણે દહીણું મૂકતા આવશું અને પછી જ લઈ જશે ક્યાંક હવે રખડાવા. કા લાવ પકડી લો એક પાછળ જાડી.
તાકાત હજી બને નથી. હા,
હમ
તાકાત હજી બની.
જો ગાઈઝ, આજ નેક્સ્ટ ડે થઈ ગયો છે. મને હજી મકાન મળ્યું નથી, પણ તોય મેં લબાચા ભરી લીધા છે. બારે આવે છે ફૂલ વરસાદ ને ઘરને જો મેં બધું ખાલી કરી નાખ્યું છે. મકાન મળ્યું નથી, પણ હું મારી ફ્રેન્ડના ઘરે જો આ સામાન છે ને એ બધો રાખીશ, કેમ કે અમારા જે મકાન માલિક છે ને એને ઉતાવળમાં ખાલી કરવું છે. તો હવે જોઈએ છીએ હવે કેવી રીતે થાય. બરાબર, જો બારે છે ને ચાલુ છે વરસાદ, તો અહીંયા મેં બધો લબાચો કાઢીને રાખ્યો છે. કબાટને સેટીની તો ચડી ગયું ઉપર, બરાબર છે. હવે બધું ધીરે ધીરે કરી અને ચડાવીએ છીએ. કેમ ભેગું થશે મને તો ફૂલ ટેન્શન થાય છે, કાંઈ સમજાતું નથી શું કરવું. મારી હાલત જો.
હવે કઈ કરવાનું છે મુસ્કાન?
નહીં, જો મેં બધું પેકિંગ તો કરી લીધું છે. હવે બસ છે ને આ બધું સામાન ભરી લઈને હવે કુરાન શરીફ ને એ લેવાનું છે માંથી, બરાબર? તો એ તારે જ ઉતારવું પડશે રિંકુ, હું નહીં ઉતારી શકું એટલા માટે.
ઓકે,
પણ મને તો ટેન્શન થાય છે, મકાન મળ્યું નથી, આ લબાચો લઈને કરશું શું?
તારી ફ્રેન્ડના ઘરે રાખી દઈશ,
હા, એ તો મેં વાત તો કરી લીધી છે, એના ઘરે જ રાખવાનું છે. વરસાદ ચાલુ છે, મારો સામાન બગડે નહીં, મને એ ટેન્શન થાય છે. મારો સામાન બગડશે તો હું શું કરીશ?
નહીં બગડે.
મને રોવું આવે છે થોડું થોડું. કાચની વસ્તુ છે, થોડુંક ઉપાડ. ઓયમાં બુક લઈ લે તો જાડું પલળશે નકર વરસાદની.
કઈ બુક?
હા, મારી જાય દઈ દે, કપડાં છે એમાં પલળશે નહીં ને.
વરસાદ ગયો છે એટલે કહું છું થોડીક જલ્દી કર.
આમાં કપડા છે? હે, આમાં કપડા છે?
એમાં હા, એમાં કપડા છે. ઓલા બે મોટા પોટલા જવા દે.
બીજા વાસણ કેમાં?
હા, એ બધા
મુસ્કાન નો છે કે
આ રાખજો, કોથળા ઉપર આ રાખજો.
એમાં કપડા નથી.
આમાં
આ વાસણ નો લઈ લ્યો ને, આ વાસણ નો.
કયું આ વાસણ હે?
હા, બીજું જવા દે, નકર આ વાસણ જ હશે.
વાસણ ખોટું, આ વાસણ જવા દે બધું. બીજું કેમાં હે વાસણ?
આમાંય વાસણ જ હશે, થોડા ઘણા મિક્સમાં હશે બધાયમાં.
મિક્સ ના કરાય.
ભરાઈ ગયા.
કાંઈ વાંધો નહીં, હાલ. આમાં
એમને દિયો ને, ઉપાડશે.
એ તો ઉપાડા હતા, દેતા હતા થેલું.
ઓલા કુર્સી ઉપર પડ્યો એમાંય વાસણ હશે કદાચ.
ઓલા વ્હાઈટમાં, હા, એ જવા.
હા
એટલે વાસણનો પરચેસ આવી આવી ગયું બધું પરચુરણ.
હા,
એટલી જગ્યા રહે આરામથી, ચેર માથે ઊંધી રહી જાય. હા રે, વધે જગ્યા હાલો એટલા માટે.
અમને તો લઈ કે તો
હું જાઉં છું, હું જાઉં છું રાજકોટ મૂકીને.
બાય. આવતી નહીં કે તો, આવતી નહીં કે.
પાકું ને?
હા, પાકું.
ના આવું ને? નહીં આવું ને હવે, હાચે નહીં આવું. પ્રોમિસ કર, પ્રોમિસ કર કે હવે નો આવતી એમ.
અડધી કરું કરાય.
કીટા
ગાંડી કે તો, ગાંડી.
પોટલા જ છે હવે, આ બીજું કઈ છે નહીં,
ત્રિશુ એમ બોલતો એ મુસ્કાની ગાંડી.
પોટલા તો નીચે પડ્યા રહે. ફ્રીજ ની રાખી દેવું છે ભાઈ.
નો આવું,
આવતી જ નહીં કે.
પાકું. હાલો, ડન.
જો ત્રીસા આવી.
હે ગાઈસ, કેમ છો? તો આજે આપણા વ્લોગનો છે સત્તર અઢારમો દિવસ. કેમ કે આપણે આ વ્લોગ જે ચાલુ કર્યો હતો ને પછી કન્ટિન્યુ કરતા ભૂલી ગયા હતા, કેમ કે આપણે આપણા મકાનની છે ને હળિયાપટ્ટીમાં પડ્યા હતા. તમને પણ ખબર જ છે કે મને મકાન મળ્યું નહોતું ને માથી મારે છે ને તાત્કાલિક ખાલી કરવાનું હતું. તો પછી આપણે આ બધો સામાન લઈને આપણા ફ્રેન્ડના ઘરે રોકાણા હતા અને પછી પાછું મકાન ગોતવાનું ચાલુ કર્યું હતું. તો અલ્હમ્દુલિલ્લાહ હવે મને મકાન મળી ગયું છે અને મેં થોડું થોડું કરીને બધું સેટઅપ પણ કર્યું છે અને ધીરે ધીરે હું કરું છું જે રીતના મને ટાઈમ મળે છે એ રીતના. તો મને યાદ આવ્યું કે આ વ્લોગ આપણે કન્ટિન્યુ પડ્યો છે ને આપણે એને એન્ડ કરવાનું પણ ભૂલી ગયા હતા. મેં કીધું ચાલો તો હવે આપણે એન્ડ કરી દઈએ અને વ્લોગને છે અપલોડ કરી દઈએ, ઠીક છે. અને ઇન્શાઅલ્લાહ હવેથી મારા વ્લોગ છે એ રેગ્યુલર આવતા રહેશે. તો જેટલા પણ નવા વ્યૂઅર્સ હોય મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ઠીક છે. અને હવે આવી ગઈ છે દિવાળી. દિવાળીને ત્રણ ચાર દિવસ જ બાકી છે, તો આપણે દિવાળી કરવા જઈશું જામનગર અને ક્યાં ક્યાં આપણે ફરશું, શું એન્જોય કરશું, બધું તમને હું બતાવીશ, ઠીક છે. તો ચાલો હવે આપણે આ વ્લોગ છે એન્ડ કરી દઈ અને અત્યારે ફ્રેન્ડના ઘરે જાઉં છું, એને થોડું કામ છે. મારી બીજી ફ્રેન્ડ છે એને ડ્રોપ કરી આવું, જે અત્યારે મારી સાથે રોકાણી છે ઘરે, એને હું ડ્રોપ કરી આવું અને થોડુંક બહારનું કામ છે એ પતાવી આવું, ઠીક છે. તો ચાલો હવે આપણે મળીએ છીએ નવા નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી દુઆમાં યાદ રાખજો. બાય.